Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના પંદર ગામોમાં દેવ અને વિવિધ પાકમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. મોટા પાયે થયેલી નુકસાનની જરૂરી સર્વે હાથ ધરી વળતર ચૂકવવા ખેડૂતોની માંગ કરી રહ્યા છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે ત્યારે ઉપરવાસના દેવ ડેમમાંથી સાહીઠ હજાર પાણી છોડવામાં આવતા દેવ ડેમના પાણી ડભોઈ તાલુકામાંથી પસાર થઈ દાદર નદીમાં ઠલવાયા હતા. પરિણામે દેવ અને દાદર નદીના બંને ભરવાથી દાદર કાંઠા કિનારા અનેક ગામો તેમજ આસપાસની વીસ હજાર હેક્ટર ઉપરાંત ખેતી જમીનમાં પાણી ફરી વળતા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ડભોઈ તાલુકાના કદોદરા, અંગુઠન, નવાપુરા, રાજલી, ભીલાપુર, વાયદરપુરા, કરાલી, બનૈયા, કરાલીપુરા, બંબોજ, નારણપુરા જેવા ગામોમાં વીજ પુરવઠો છેલ્લા ચાર દિવસથી બંધ છે. વીસથી પચીસ વીજ થાંભલાઓ પડી ગયા છે. બે જગ્યાએ ટ્રાન્સફોર્મર પડી ગયા છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
ચિંતા નહીં, તમારા કઈ મોડા દેખાઈ જવાના મય.
તારે આ બહુ એ છે.
આ તો આખું સળગાઈ જતું હતું બધું.
બહાર નીકળી ગયું પાણી.
એમજીવીસીએલની ગાડી કઈ?
દેવ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને લીધે કડધરા તેમજ આજુબાજુના પંદર ગામોને ની ખેતીને પારાવાર નુકસાન થયું છે. માલ મિલકતને પણ પારાવાર નુકસાન થયેલું છે. એમાં અમારા ગામમાં થયેલા કપાસનો પાક, ડાંગરનો પાક, શાકભાજીનો પાક જેવા કે કારેલીના મંડપો પડી ગયેલ છે, તેમજ નાનું મોટું ડાંગરના પાકો પણ ધોવાઈ ગયેલા છે. અને એ સિવાય સરકારશ્રી પાસે અમે એ આશા રાખીએ છીએ કે સરકાર અમને યોગ્ય મદદ કરે, યોગ્ય ટાઈમે મદદ કરી અને ખેડૂતોને જે લોન લઈને, જે બેન્કોમાંથી લોન લઈને જે મોંઘું બિયારણ નાશ પામેલ છે એમાં ફરી બેઠા થાય. તેમજ છેલ્લા ચારથી પાંચ દિવસથી આ વિસ્તારમાં પંદર વીસ ગામમાં પુરવઠો પણ, સોરી, જીઈબીનો પુરવઠો પણ નથી. તો જીઈબી અધિકારીઓ પાસે અમે એટલી આશા રાખીએ કે તાત્કાલિક અમને લાઇટ આપે અને અમારો પ્રશ્ન સોલ્વ કરે.
કેટલા વીજ થાંભલા પડી ગયા છે?
લગભગ આઠથી દસ વીસ થાંભલા અને ત્રણથી ચાર ડીપી પડી ગયેલા છે, જેના લીધે ચારથી પાંચ દિવસ લાઇટ પણ નથી અને ગામમાં પાણી પણ નથી.
દેવ ડેમનું જે પાણી છોડવામાં આવ્યું એની અંદર ડભોઈ તાલુકાના પંદરેક ગામડાઓની અંદર પાણી ફરી વળેલું છે બધે, અને વીજ પુરવઠો છેલ્લા ત્રણ દિવસથી ખોરવાઈ ગયો છે. અને દર વર્ષની જેમ સરકાર આપની પગ સર્વે કરી જાય છે, પણ એનું કંઈ વળતર મળતું નથી. અને આ તમે જોઈ શકો છો કે કપાસ છે, પછી મગફળી ખર કપાસ છે, પછી કારેલી છે, મરચી છે, એની અંદર ઘણું નુકસાન થયેલું છે. તો જેમ બને એમ ગવર્મેન્ટ જલ્દી પગલાં લે તો સારું.
કયો કયો પાક પડી ગયો છે?
પાક બળી ગયો છે, મરચી છે, પછી કારેલી છે, ભીંડા છે, એવા તેવા બધા ક્રોપો, જેમ કે શાકભાજીના ક્રોપો છે, એ વધારે પડતા બગડી ગયેલા છે. તો એનું વળતર ગવર્મેન્ટ આપે તો સારું, જલ્દી વહેલી તકે.